ગુજરાતી કવિતા, કવિઓ અને યુગવાર તેનું વિભાજન. હવે આપણે એને સમજીએ કે ગુજરાતી કવિઓનો વિકાસ મુખ્યત્વે ચાર યુગમાં વહેંચવામાં આવ્યો છે: આદિકાળ, ભક્તિકાળ, મધ્યકાળ અને આધુનિક સમકાલીન કાળ. આદિકાળનો સમયગાળો રહ્યો છે 10મીથી 15મી સદી સુધી, ભક્તિકાળનો 15થી 17મી સદી સુધી અને મધ્યકાળનો 17થી 19મી સદી સુધી તેનો સમયગાળો રહ્યો છે. આધુનિક અને સમકાલીનથી 19મી સદી અને ઓનવર્ડ સુધી એનો સમયગાળો રહ્યો છે. તો આદિકાળ વિશે આપણે સમજીએ તો ગુજરાત સાહિત્યનો પ્રારંભિક યુગ કહેવામાં આવે છે. મોટાભાગની જે પ્રબંધ કાવ્યો છે એ અંદર, પ્રબંધ એટલે કે મોટા કાવ્યો છે, એ અહીંયા લખાયા હતા. હેમચંદ્રાચાર્ય 1089 અને 1172, દ્રયાશ્રય કાવ્ય, કુમારપાલ પ્રતિક્રમણ, અજીત નંદસુરી, અજીત નંદનસુરી, જીનપ્રભસુરી, સોમેશ્વર અને પ્રબંધકાળના કવિઓ છે. વિષય છે ધાર્મિક, ઐતિહાસિક, જૈન અને ધર્મકથા. ભાષા અપભ્રંશી ગુજરાતી તરફનું સંક્રમણ. ભક્તિકાળ આપણે જોઈએ તો 15મીથી 17મી સદી સુધી આ કાળમાં ભક્તિ પ્રધાન કવિતા, ખાસ કરીને કૃષ્ણ ભક્તિ, રામ ભક્તિ અને જ્ઞાનમાર્ગી કવિઓ વિકસ્યા હતા. મુખ્ય કવિઓ નરસિંહ મહેતા, મીરાબાઈ, અખોદ અને દયારામ. નરસિંહ મહેતાને આદિ કવિ તરીકે પણ ઓળખવામાં આવે છે. વૈષ્ણવજન તો તેને કહીએ વગેરે જેવા એમણે ભક્તિ ગીતો આપ્યા હતા. મીરાબાઈ 1498થી 1547 વચ્ચે તેઓ થઈ ગયા હતા. કૃષ્ણ પ્રેમમાં રીલ અને પદ કવિયત્રી તેઓ કહેવામાં આવે છે. અખો આખ્યાનની રચના, આખ્યાનના જે રચના કરનાર છે, જ્ઞાન અને આધ્યાત્મિકતા સાથે તેઓ જોડાયેલા હતા. દયારામ ગરબી, પદગીતો, શૃંગાર અને ભક્તિનું મિશ્રણ તેમની કવિતાઓની અંદર જોવા મળે છે. તેના લક્ષણો જોઈએ: કવિતા સરળ ભાષામાં, વિષય ભક્તિ, પ્રેમ અને આધ્યાત્મિકતા, સ્વરૂપ પદ, ગરબી અને ખ્યાન. મધ્યકાળ આપણે જોઈએ 17મીથી 19મી સદી વચ્ચે, તો આ કાળમાં ભક્તિ પ્રધાન કવિતાની સાથે સાથે કાવ્ય, લોકકથા આધારિત કાવ્ય વિકસાવવામાં આવ્યા હતા. પ્રેમાનંદ ભટ્ટ, શામળ ભટ્ટ, દયારામ, મેઘાણી, ચિંતામણી મણિલાલ વગેરે કવિઓ આ યુગની અંદર થઈ ગયા હતા. તો વાર્તા કાવ્યના સમ્રાટ કૃતિ ઓખાહરણ, નળ દમયંતી વગેરે પ્રેમાનંદના લખેલા છે. શામળ ભટ્ટ પાંડવ પ્રલાપ, દયારામ ગીતા ગરબી દ્વારા લોકપ્રિય. મેઘાણીનું છે લોકકાવ્યોનો સંગ્રહ. મેઘાણી માટે સૌરાષ્ટ્ર રસધારા, સૌરાષ્ટ્રની રસધારા, રસધારા માટે જાણીતા અને મેઘાણીને કહે છે રાષ્ટ્રીય શાયર.
રાષ્ટ્રીય શાયર તરીકે પણ ઓળખવામાં આવે છે. લક્ષણો કે વાર્તા કાવ્ય શૈલી, લોકપ્રિય કથાઓનું કાવ્ય સ્વરૂપ અને ગાયન યોગ્ય કવિતા. આધુનિક કાળ. આધુનિક કાળની અંદર જોઈએ તો ગુજરાતી સાહિત્યનું પુનઃજાગરણ કાળ. આ સમયથી ગુજરાતી કવિતામાં આધુનિકતા, સ્વતંત્રતા, રાષ્ટ્રપ્રેમ, શૃંગાર, સામાજિક કાવ્યો વગેરે જેવા મુદ્દાઓ આવ્યા. મુખ્ય કવિઓ કોણ છે? તો નર્મદ, દલપતરામ, કાંત, કલાપી, બળવંતરાય, ઉમાશંકર જોશી, રાજેન્દ્ર શાહ અને રઘુવીર ચૌધરી. હવે નર્મદ આપણે જોઈએ તો આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા, જય જય ગરવી ગુજરાત તેમણે લખેલું હતું. દલપતરામ સમાજ સુધારક કવિ, કાંત રોમાન્ટિક કવિ, કલાપી શૃંગાર કવિ, હું તને યાદ કરું છું, જ્યાં જ્યાં મારી યાદો ભરી, આ જે એ કવિ કલાપીએ લખેલું છે. બળવંતરાય ઠાકોર બાળ સાહિત્યના સર્જક. ઉમાશંકર જોશી પ્રગતિશીલ કવિ, જ્ઞાનપીઠ પુરસ્કારના વિજેતા છે. આ આઈએમપી છે, જ્ઞાનપીઠ એમણે ક્યારે મળ્યો હતો એ આપણે વિગતવાર ચર્ચા કરીશું. રાજેન્દ્ર શાહ તો પ્રકૃતિ પ્રેમી કવિ છે અને જ્ઞાનપીઠ એ પણ વિજેતા છે. રઘુવીર ચૌધરી, ચંદ્રકાંત સેન, મકરંદ દવે, અનિલ જોશી વગેરે સમકાલીન કવિઓ છે. કવિતામાં આધુનિક વિચારધારા, સ્વાતંત્ર્ય ચેતના અને રાષ્ટ્રીયતા, શૃંગાર, પ્રકૃતિ, સામાજિક પ્રશ્નો, ગદ્ય કાવ્ય, મુક્ત કાવ્ય અને ગીત કાવ્ય વગેરે લખવામાં આવ્યા છે. તો આ સારાંશ ટેબલ તમે અહીંયા જોઈ શકો છો. હવે આજના વિડીયોમાં આટલું અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, thank you.